કડોદરાના તલોદરા મેલડી માતા મંદિરની છઠ્ઠી સાલગીરી અને મંદિરનું ખાતમુહૂર્ત જિલ્લા પંચાયત પ્રમુખના વરદ હસ્તે કરવામાં આવ્યું. પલસાણા તાલુકાના તલોદરા મુકામે આવેલા મેલડીધામ ઉપર લોકોની અપાર શ્રદ્ધા અને અતૂટ વિશ્વાસ હોવાથી ભાવિક ભક્તોની છેલ્લે 6 વર્ષથી વધેલી ભીડને લઈને આજે માતાજીની છઠ્ઠી સાલગીરી મહોત્સવ નિમિત્તે નવું મોઢું મેલડી માતાના મંદિરને બનાવવા માટે ખાતમુહૂર્ત સમારંભ સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન અતુલભાઈ પટેલના વરદ હસ્તે યોજાયો. જેમાં યોજાનારા કાર્યક્રમમાં ખાતમુહૂર્ત બાદ હવન પૂજા સવારે 11:30 કલાકે, પાલખી યાત્રા બપોરે 3 કલાકે, મહાપ્રસાદી સાંજે 5થી 7 કલાકે અને ભવ્ય લોક ડાયરો રાત્રે 9 કલાકે રાખવામાં આવ્યો હતો.
હું વિનોદ ભુવાજી, મેલડીધામ તલોદરા. આજે તારીખ 20/3/2025ના રોજ અમારા મંદિર નાનું હોવાથી એમનું આજે મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જે બદલ ભક્તોની ભીડ થોડી વધારે થાય છે. એના માટે મંદિરનું બાંધકામ કરવાનું આયોજન રાખ્યું છે. આજે ખાતમુહૂર્ત થયું છે આજની તારીખે, એવી અમારી અપેક્ષા છે.
આજે બીજા શું શું પ્રોગ્રામો રાખવામાં આવ્યા છે?
આજે સાંજે રાત્રે 9 કલાકે લોક ડાયરાનું આયોજન રાખ્યું છે. મહાપ્રસાદી છે. ખાતમુહૂર્ત ભાવિનીબેન અગ્રવાલ પટેલ.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.